કેટલા તો 25 25 30 વર્ષ થઈ ગયા દારૂ પીને છે. ખૂબ ત્રાસ વધી ગયો છે. આજ 20 10 વર્ષથી તો વધારે ખૂબ વધી ગયું છે. 25 25 વર્ષના છોકરા ખોઈ નાખ્યા છે. આ ડ્રગ્સ, દારૂ ને આ આપણે ઇસ્માઇલ, એ ત્રણ વસ્તુ તો ખૂબ ખોઈ નાખ્યા છે. 25 25 વર્ષના છોકરા ખોઈ નાખ્યા છે.
તમને બધા પોલીસના મિત્રોને જરા શરમ લાજ નથી? હે?
કોઈ બંધ કરાવવા વાળો નથી.
આ બહેનો, એક મિનિટ, આ ગરીબ બહેનો કહેતી હોય તો તમે લોકો, ભાઈ એક મિનિટ, તમે લોકો શું વર્દીઓ પહેરીને બેઠા છો? હે, શેમ ઓન you. આ બહેનો આટલા મહિનાઓથી કહેતી હોય તો ઢાંકણીમાં પાણી લઈને વર્દી ઉતારીને ડૂબી મરો ને.
અમે પણ સાહેબ અહીંયા.
તમારા કોન્સ્ટેબલોમાં, હેડ કોન્સ્ટેબલોમાં જે પાવર છે એ તમારા પીઆઈ, ડીવાયએસપી, એસપીમાં કેમ નથી? કેટલા મહિનાઓથી કહો છો ભાઈ?
સાહેબ, વર્ષોના વર્ષ વીતી ગયા પણ કોઈ માનતો નથી, કોઈ માનતો નથી.
બોલાવો જિલ્લા પોલીસ વાળાને, બોલાવો, મારે વાત કરવી છે. છે અત્યારે હાજર છે?
ગાય ખાલી કરી છે.
હા, બોલાવો ને ડીવાયએસપીને પણ બોલાવો.
પાણીનો ત્રાસ છે, પણ દારૂ શેરીએ શેરી જડે ફોન.
એક મિનિટ, એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર કોણ છે? તમે જો કેમ આ ફરિયાદ આવે છે? આ બાજુ આવી જાઓ. આ શું કહી રહ્યા છે બધી બહેનો? તમે કહો બધી બહેનો ખોટી છે.
બધી બહેનો ખોટી છે એવું મારું નહીં કેવું. આ બેન સાક્ષી છે. એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ પૂછો.
અત્યારે હાલ બી વેચાય છે દારૂ? બોલો
એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ?
ભાઈ, દારૂ વેચાય છે? બોલો, શું કેવું તમારું?
એક મહિનામાં શું પરિસ્થિતિ?
તમારા ડીવાયએસપીને બી બોલાવો, હાજર કરો એને બી, ડીવાયએસપીને બી બોલાવો. હું જાણું છું આ અહીંયા શું ચાલે છે શિવનગરમાં. તમારી નાકની દાઢી નીચે દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય, ગાંજો વેચાય. શું કરે છે તમારો સ્ટાફ? બે જાઓ બધા. જે પણ માણસ છે તમે બધું બંધ કરાવી દો અને તમારા જ્યુરિસ્ડિક્શનમાં કાંઈ વેચાય નહીં તો તમારી આબરૂ વધશે. હું રોજ રોજ આવવાનો નથી. આ આવે છે, હપ્તો લેવા આવે છે. એક મિનિટ, ગાંજો વેચાય છે શિવનગરમાં? ડ્રગ્સ વેચાય છે? મોટેથી બોલો, સંભળાય એમ. એક મિનિટ, મારી બહેનો બોલો, દારૂ વેચાય છે? ડ્રગ્સ વેચાય છે? ગાંજો વેચાય છે? બોલો, તમારું શું કેવું છે? બોલો પોલીસ કર્મીઓ, તમારું શું કેવું? જવાબ આપો, મને નહીં આપવાનો, આ લોકોને જવાબ આપો.
શિવનગરમાં એક કેસ થયો.
અહીંયા બિલકુલ હું અહીંયા આવ્યો, વાર્તા પતી ગઈ એમ ના સમજતા કે હું આજે રજૂઆત કરીને જતો રહીશ. નો, હું દર અઠવાડિયે આનું ફોલોઅપ લઈશ. અહીંયા તમે એક મિનિટ, તમે રજૂઆત કરો છો કે નથી કરતા?
ઘણી વખત સાહેબ, ઘણી વખત જોર કરી ઘણી વખત કરી છે.
ઉભા થઈને કહો બેન.
કેટલી વખત પારજે કરીએ, કેટલી વખત.
અને એક મિનિટ ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ ભાઈ, સાંભળી લો. અહીંના પોલીસ સ્ટાફમાંથી જિગ્નેશભાઈને કોણે કીધું, જિગ્નેશભાઈને કોણ લઈને આવ્યું એવું એક માણસ કહે ને તો મને કહેજો, બરાબર? કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા, એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ SP કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય 8 ચોપડી પાસ. અને તમે બધા તાળીઓ પાડનારા, તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી પડજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. શેના દાંત કાઢો છો?
અમાર તો 25-25 વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો છે.
હું જાણું છું, મને શિવનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું.
નાખે 25 વર્ષનો હાલ કરી છોકરો ખોઈ નાખી ટ્રક ને ગાંજે. હા, એની મમ્મી ગઈ, એની સાથે છોકરાને હારું કરી, એની મમ્મી ખોયો પરી.
તમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શું બાહેધરી આપવા માંગો છો કહો?
આ સિસ્ટર હતી,
તમે શું બાહેધરી આપવા માંગો છો કહો?
આ સરકાર સિસ્ટર હતી, મોટી અધિકારી હતી.
એક મિનિટ, એક મિનિટ, તમે એસપી સાથે વાત કરી? હા, કહો કે જિગ્નેશભાઈ આવ્યા છે. ક્યાં છે એસપી? ક્યાં છે જિલ્લા પોલીસ વડા? એ આવશે પછી હું જઈશ. કાલ સવાર સુધી બેસવાનું છે તો સવાર સુધી બેસીશ, મારે કોઈ ઉતાવળ નથી. એમને બોલાવો, મારે એમની ઉઘરાણી કરવાની છે. જિલ્લા પોલીસ વડાની કહેજો. શું કહે છે જિગ્નેશભાઈ, તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો. એમને પકડી લાવો, એ બોલાવો. ભાઈ એક મિનિટ, જિલ્લા પોલીસ વડાની રેમ નજર ના હોય તો શિવનગરમાં ડ્રગ્સ વેચાય? દારૂ વેચાય? એમનો બી જવાબ લેવાનો છે આપણે. તમે એસપીને બોલાવી લાવો, આપણે બેસો બધા.
ડોસે રણો કરવા આવીએ.
આટલા બધા પુરુષો છો, શું કરો છો તમે?
કોઈ માનતો નથી. આદમી કોઈ અરજી લેતો નથી. તઈ
આ બહેનોએ મને કેવું પડે?
અમારે આવારા દી આયા.
શરમ આવવી જોઈએ તમને, તમને બધાને, એક એક માણસને. આપણી બહેનોએ ફરિયાદ કરવી પડે, તમારા માટે શરમનો વિષય છે.
પણ યાર આદમી કોઈ માનતા નહીં સાહેબ.
બધા બેસી જવાની ખબર નહીં પડતી? કેટલી એફઆઈઆર કરશે, કેટલા દંડા મારશે, કેટલા કેસ કરશે? આ દારૂમાંથી આ લોકો કમાય છે, લુગડા હમણાં ઉતરી જશે. તમે કમાવ છો દારૂ જુગારમાંથી? કા કમાય છે? કોણ કમાય છે? ડરવાનું કોણે? જે ખોટું કરે એણે. કોણે ડરવાનું? જે ખોટું કરે એણે. આ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા આવ્યા છે, હું એમના માટે વ્યક્તિગત કોમેન્ટ નહીં કરતો, પણ ડીવાયએસપીને ખબર પડવી જોઈએ, જિલ્લા પોલીસ વડા. એક મિનિટ, આ બહેનો, એક મિનિટ, એક મિનિટ, આ બહેનો, તમે બી નવા છો, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નવા છે. આ બહેનો મહિનાઓથી સતત કહી રહ્યા છે અહીંયા ડ્રગ્સ વેચાય છે. તમે એમને પાકી બાંહેધરી આપો.
જિગ્નેશભાઈ, બધા બહેનો આજે મને પહેલી વાર મળ્યા છે, બરાબર?
હા,
અને આમાંથી બધાને ખ્યાલ છે.
હું એક સેકન્ડ તમને અટકાવું.
બિલકુલ બિલકુલ
તમને હજી મહિનો થયો, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને 15-20 દિવસ થયા, ડીવાયએસપી શ્રી ક્યાં છે?
બિલકુલ.
હા, તમને ખબર પડવી જોઈએ ને બ્રધર. હા, શું કરો છો? ધૂળ કરો છો?
મારી વાત જિગ્નેશભાઈ,
એમને એમ ડ્રગ્સ વેચાય છે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાંભળી લો, એક મિનિટ સાંભળી લો. નક્કી કરીશ તો 24 કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ, ઇન 24 આવર્સ. એટલે બોલતા જ નહીં, ચૂપ થઈ જજો 2 મિનિટ, બરાબર? આ બધા લોકો ઘાસ કાપે છે, બધા બધા જૂઠું બોલી રહ્યા છે.
દારૂ માટે મહિના અભિયાસી રાત
મારી વાત સાંભળો
એક મિનિટ, કેટલા મહિનાઓથી રજૂઆત કરો છો
વર્ષો કોઈ અમારે રાગ નથી.
તમે અમને? આજે એક મિનિટ, તમે આજે મને વચન આપો કે જિગ્નેશભાઈ ફરી તમારે અહીંયા આવવું નહીં પડે.
જિગ્નેશભાઈ, અમારું કામ જ છે. અને છેલ્લા મહિનામાં બધા બહેનોને પૂછજો, છેલ્લા મહિનામાં છે
પીએ પીએ નહેરમાં પડીને મરી ગયા.
શું? એક મિનિટ બેન બોલો, એક મિનિટ, તમે સાંભળો બધાને, બોલો શું
આ વિસ્તારમાં
પીએ અને ધમાલો કરે અને નહેરમાં પડવાની ધમકી દે, તે નહેરમાં પડીને મરી જાય.
એ બાપડે બિયાઈને પડી રે માર ખાઈને.
20 વર્ષના પીએ, દારૂ પીએ છે. દારૂ ખૂબ ત્રાસ છે, દારૂ બંધ કરો.
ડ્રગ્સ વેચાય છે? ભાઈ એક મિનિટ, અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે.
વેચાય છે ઘરો ઘર.
કશું નથી જોતો નશો.
ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
એ અમારું કામ છે, હવે કરીએ જ છીએ. તેમ છતાં હું અહીંયા તમારી માટે હાજર છું, બરાબર?
હા,
આમાંથી તમારામાંથી કોઈ આજ દિવસ સુધી મને મળ્યું નથી. તેમ છતાં એક મહિનામાં મારી પાસે રેકોર્ડ ઉપર છે, જિગ્નેશભાઈ જો જિગ્નેશભાઈને બતાવી દઈએ, મારી પાસે રેકોર્ડ છે જે પોલીસે છેલ્લા એક મહિનામાં કામગીરી કરી છે અને એનડીપીએસમાં હોય કે દારૂમાં હોય,
ડીવાયએસપી તમારી જવાબદારી વધારે બને છે.
દરેક આંકડાકીય
હા, કે તમારા ઉપલી અધિકારી અને સબઓર્ડિનેટ બંને નવા છે, તમારે આ બધું બંધ કરાવવાનું હોય.
તમામે તમામની આંકડાકીય માહિતી મારી પાસે રેકોર્ડ ઉપર છે. તેમ છતાં
તમને પોલીસના મિત્રોને એ સવાલ થાય છે, તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી.
કેમ સંતુષ્ટિ નથી?
અને દુકાને દુકાને
એ એક મિનિટ, એક મિનિટ, તમને તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા હશે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? આ લોકો મને કેવી રીતે જોવે છે? મને ખબર છે ગર્વ કરે છે મારા માટે. તમારા ઉપર ગર્વ થાય એવું કરો ને. ગુજરાતમાં કોઈનો, ગુજરાતની અંદર, આ એક મિનિટ, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ PSI, PI, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. કેમ એવું નથી કમાણી કરવી? કેમ ધારાસભ્ય આવવું પડે? મારું કામ જ નથી. કેમ બહેનોએ ફરિયાદ કરવી પડે? એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા 4 પોલીસ કર્મીઓ શીખે. આ હવાર ઉઠીને ફરિયાદ, દારૂ વેચાય છે. ગુજરાત છે આપણું, આવું ગુજરાત.
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે.
આપણે ભાઈ, આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી, એક મિનિટ મારી બેન, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો. હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ. અમારા હોય નાના નાના છોકરા મરી ગયા દારૂ પીએ પીએ.
એક જ મિનિટ, એક મિનિટ, એક ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
એ સાહેબ, મારી વાત સાંભળો. દારૂ પીને મારા છોકરાને મારો. હું રાતના 11 વાગે આવી, પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવી મને શું કે, અમારે તો કે 50,000 રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારે કને 50,000 રૂપિયા છે?
સાંભળો, સાંભળો,
મારા છોકરાને મારો, મારો બાઇક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના 1 વાગ્યા સુધી બેઠી. મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો. મારી છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી.
બધા વિધવા બેન છે, કોક જ બાપડે ભાગશાળી હોશે.
તેના પોલીસ વાળા શું કે, અહીંયા તો 50,000 રૂપિયા દીધા, તમારે કને 50,000 છે?
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય 2-4 દિવસ પછી 5-10 જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારે કને 50,000 નથી પડતા.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ. હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંયધરી હું આપું છું, બરાબર?
અમારે સાહેબ કોઈ નથી જીવતો જીવન જીવો, દારૂ ન બંધ કરો ન તો હવે
અને ઘણી ધમકી દો, ઘણીક દારૂ વાળા ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે.
એક સાંભળો, તમારી વાત
છોકરા એકટી વાર નહીં, મારા છોકરા જાય, છોકરા એકટી વાર લીધા, છોકરા લારે એકટી વાર જોડાવે. શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડાય, એટલે અમે શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાયા હતા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ.
બસ કંટ્રોલ, દારૂ નશા ન કરો મારે બીજો.
મૂળભૂત વાતમાં 100% કામગીરી થશે. જિગ્નેશભાઈ, હું બાંયધરી આપું.
તમે બાંયધરી આપો.
100%.
મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે, એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ, આપને પણ નહીં આવવું પડે, કોઈને નહીં આવવું.
અને બધા એક મિનિટ,
11 વાગે રાતના વેચાય.
9 વાગે વેચાય, 10 વાગે વેચાય.
એક મિનિટ, એક મિનિટ, હા, એક મિનિટ.
સાંભળો જિગ્નેશભાઈ, સાંભળો શું કે સાંભળો.
બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી 1 2 ને 3 ને બધું 1 2 ને 3. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય, બરાબર? અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી 5 ગણી સંખ્યામાં 5000 માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો. અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી.